Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે સવારના 9:45 અને મારો ને ઝીંકલનો હજી નાસ્તો ચાલી રહ્યો છે. જો મારી બેન બિચારી નાસ્તામાં ખાલી એટલું તપેલું ભરીને જ ખાઈ રહી.
આટલું મન ના થાય પૂરું તો એટલું ખાઉં.
હા, મેં બનાવી બીજા વાસણમાં. આ તમારી બેનની રોજની થાળી છે, એમ ને?
હા.
એમ ને? હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બોલો જય સ્વામિનારાયણ પછી આગળ?
મમ્મી મંત્ર લખી રહ્યા છે સ્વામિનારાયણ.
મારી વાત સાંભળો, આ જેતલપુરથી નોટું આવ્યું એ જેને ખપતી હોય કોમેન્ટ કરજો.
ઓ, તમે પહોંચાડશો કેમ?
સ્વામિનારાયણ સ્વામિનારાયણ લખવાની હોય, જેને જેતલપુર જગન થનાર હોય ને એની નોટું હોય, જેને ખપતી હોય કોમેન્ટ કરજો.
પણ કોમેન્ટ કરશો તો તમે પહોંચાડશો કેમ?
એ પોતે એડ્રેસ દઈ દેશે, પોતે પહોંચાડી દેશે. પણ
જો મમ્મીને કહેતા નથી આવતું કે જેતલપુર ગામની અંદર મોટો યજ્ઞ થવાનો હોય, તો એના માટે આ મહામંત્ર લેખન ચોપડી પુસ્તક મળે છે ત્યાંથી. તમે એ બાજુ જતા હો તો લઈ લેજો, લખી લેજો.
એમ કહેવાય.
અમારા ઘરે 4-5 કપીઓ લઈ
હા, અને અમને મળવા આવતા હો તો અમારા ઘરે પડી છે, એકાદ બે લઈ લેજો.
એટલે મમ્મીને એ લોકો હમણાં જ ગયા હતા જેતલપુર, મમ્મી ને પપ્પાને, તો ત્યાંથી લાવ્યા છે 5-6 ચોપડી. એમાંથી મમ્મીએ 5-6 પન્ના ભર્યા છે અને કે હવે તમને ક્યારે કમેન્ટ કરજો તો હું તમને દઈશ ચોપડી.
એ આખો દિવસ ટાઈમ મળે નહીં.
હા.
કેમ કે હવે જો 10નું હોય એટલે એક બે જણા ત્યાં હચવાઈ જાય, બાકીના કામ કરતા હોય.
હા, એક જણું તો દર્શના પાછળ હોય હોય ને હોય જ કમ્પલસરી. અત્યારે જો બા બેઠા છે દર્શ કરે ને સવારના ભાગમાં અમને ટાઈમ ના હોય, અમારા હવારના ભાગમાં તો એટલું કામ હોય ને તરેશ તું જો ને.
આજે દવાખાને જઈને ઇન્જેક્શન દેડો, બહુ રોવે. ડોક્ટરને કહેશું.
જિંકલ રોવા ન રોવાના ઇન્જેક્શન આવે રે?
હા આવે.
હે તો તને જ પેલું દેવરો.
હું ક્યાં રોવું છું?
બહુ જ હેરાન કરો રો.
હા, હું કાંઈ હેરાન નથી કરતો.
હા, બહુ જ હેરાન કરો રો. ત્રાસ આખા ઘરમાં બધા ઘણો ત્રાસ કોનો હોય મમ્મી? સાચું કહેજો, બોલો. હે ને? હા, સમજી ગયા.
મમ્મીને પોતનો ત્રાસ ને કઈ નથી, મારો ત્રાસ.
ના, મમ્મી આંખે તો ઈશારો કર્યો, બોલ્યા નહીં.
ભલે ભલે, જે હોય કહેવાય.
સાચું છે, ત્રાસ એ જ તે હે જ કા તરેશ તઈ?
કોણ હે? એમ ને ઈ હશે.
ઈ છે ને.
એ માં હું ક્યાં કજિયા કરું? મેં હું
આય
બીજી જિંકલ.
જિંકલે એવી છે.
છતમાંથી નીચે રૂમમાં ડખો ન કરો ને આખો દિન કરે.
હા, આ બે જણાની જોડી રામ મિલાય જોડી એ બાપા.
હવે મેં શું બગાડ્યું? હું જો હું એને 9 વાગે 9:30 દુકાન નીકળી જાઉં, સાંજે રાતે 9:30 આવું.
હું તારા પરાક્રમની એક વાત કહું, એમાં મમ્મી સાક્ષી થશે. કાલે અમે દાળ ને ભાત ને કોઠીબાનું શાક ને રોટલી ને બધું જ બનાવી નાખ્યું હતું.
ટમેટાનું શાક.
તું 11:30 આવ્યો ટમેટા દેવા, તે શું ફરમાઈશ કરીને ગયો, મને ટમેટાનું શાક ખપે. અમે તને શું કીધું, દાળ ભાત ને બધું બની ગયું, શાક બાક બધું બની ગયું હે, હવે ટમેટાનું શાક નહીં બને. તો તે જીદ કરી. મમ્મી કરી હતી કે નહીં? મને ખપશે ને ખપશે. પછી મમ્મી સ્પેશિયલ તારારું ટમેટાનું શાક વઘાર્યું, બોલ.
આ જો મને કોથમીરનું શાક ભાવે નહીં અને દાળ ભાત ટિફિનમાં મૂકરા ને તો વરાળ થાય ને અંદર તો પાણી જેવા થઈ જાય, આ ભાવતા જ નથી.
હા, તો પછી ઘરે આવી જવાનું ખાવા.
ઘરે.
ના આવે.
તો પણ એ બધી વાત તો ના થાય ભાઈ. એ હવે તમે ફરમાઈશ કરીને જીદ કરીને જાઓ, મને તો ખપશે ને ખપશે, ખપશે ને ખપશે.
તો હવે હું એને આ ચીકુ અમારા ડીસામાં એમ દેશી ટમેટા ને એમ ભાગ્યે જ જોવા મળે. 100 લારી હોય ને એમાંથી એકાદ લારીમાં મળે તો મળે. કાલે હું 10 કિલો દેશી ટમેટા લાવ્યો તો ખાવાની એટલી મજા આવે શાક. આહા.
ખાવાની મજા આવે રહી, નો ડાઉટ, અમે માની રહ્યા, પણ હવે બની ગયું તઈ જીદ કરીને ના બનાવડાવાય ને.
કેમ કે એને 10-12 વર્ષ થયા અમે એને દેશી ટમેટાનું શાક અમે આ સાલ ખાધું.
સાચી વાત એમ. બીજું બધું મૂકો તો મમ્મી કાલે જીદ કરી હતી કે નહીં તરેસે ટમેટાનું શાક કરવાની? એ હખર ના કહેવાય ને.
હા, કેવી જીત કરી દઉં ભાઈ, ટમેટા મેં કીધું કે શાક બનાવજે. મેં કીધું ટમેટાનું શાક નહીં બનાવું. તે કે કામ? મેં કીધું દાળ ભાત કઠોળ કોઠીબાનું શાક બની ગયો, નહીં બને. તે તો મને ખા ટિફિન ના મૂકશે મારું એવા મને.
હા.
શું થયું ખબર? જીકા લાડી આવી હતી ને, મેં ફટાફટ કરી શાક ભરી ટિફિન ભરી દીધું.
હા, મમ્મીએ સારું કામ કર્યું જો.
એ છોરી હું તમને
હોય હોય, હું ભૂલી ગયો તમે કહેતા 10 ને દવાખાને લઈ જવો હોય, રોજ બહુ છે.
હા હા સાચી વાત, સાચી વાત.
તો આ 10 વાગે ને જલ્દી.
સોરી હો. હવે કચરા પોતાના વાસણ બાકી અમે કરી.
વાસણ કરો.
તે આ વાંધો નહીં, અડધો તો તરેસ વાસણ પેલા આપણે ધોઈ નાખીને તરેસ વાસણ મૂકે ને કચરા પોતા કરી.
હા.
મારી વાત ના પણ વાસણ બધા બહાર મૂકો, હું ઘસુરી, તમે ફટાફટ કચરા પોતા કરી નાખો.
તે તરેસ વાસણ ઘસેરો તે શું હે? તમે સાડી પહેરી આવો ને તરેસ ઘસી દેરો વાસણ.
એ તરસ નહીં ઘસે, હું પોતે ઘસુરી.
આ ઘસેરો કેરી જિંકલ તો શું હે?
જીંકલ કે તરસને પૂછી જો પેલું.
તરેસે કેરો જો ને મોઢું જ એનું કહી દે.
આજે હું નહીં ધોઉં, આજે હું થાકી ગયો. દરરોજ હું ધોઈ નાખું તો આજે હું નહીં ધોઉં.
દરરોજ તું ધોરો એમ?
હમ.
ઓ
देखो, मेरा घर वाला गंजा हुआ है अभी, तो इसका कान देखो ऐसा हो गया है।
उभी उभी।
તરસ.
આ મારી બાઈ જો.
તરસ મા તે માં બીજા બધા વગડાના વા હે. હું સુપર કરો સુપર કરો બહુ ખાલી.
ના, ઈ ડાયલોગ હવે ચેન્જ કરવા જેવો હે. માતે માં મગર માતે માં બીજા વગડાના વાયુ ચેન્જ કરો. હવે એવું લાવો, માતે માં બીજા વગડાના ભુવર.
ઈ તો આવે જ.
ઈ નથી આવતું.
આપણે કઈ જ
આપે ગીરા ઘરમાં, બાકી લોકોને ખબર નહીં હોય બીજાને.
કચ્છી પટેલ કે બધા.
કોઈ ના કે.
નથી કેતા.
ઉંમર કેરા બધા.
નથી કેતા.
વગડાના વા કે.
હા.
આ ડાયલોગ મારા કને સાંભળ્યો તરેસે.
ડાયલોગ માતે માં હવે જે કેમ કે કલયુગ છે ને એટલે બધા સુવર જેવા જ છે બધા. એટલે તમારે કોઈ મનમાં ના લેતા, આ તો જે છે એ કહેવત કહું છું તમને કે માતે માં બીજા વગડાના સુવર.
અમારા આરો અમારી મા તે માં બીજા બધા હગડા વગડાના હુવર. તું એ પણ બસ.
હું બધાની માં આવું, બધાની માં આવું.
શું તો
મા તે માં.
ઓય હાલો, આપણે કામ કરવાનું છે. બોલ તરેશ, પ્લીઝ વાસણ ઘસ દે ને યાર.
ફટાફટ વાસણ આજ નહીં ઘસું, આજે રજા મારી, આજે હું નહીં ઘસું. તો આજથી તો હું ઘસી નાખું, આજે રજા રાખું. તમે જલ્દી ફટાફટ કામ કરો, 10 વાગ્યા મેડમ આવી ગયા છે.
ભલે ભલે, હાલ હાલ.
આપણે મળી
રોજ દરરોજ ઘસે આજ હું ઘસી નાખું એટલે રાખ બાજુ.
એ કેરો હું રોજ હું ઘસી દઉં, આજે નહીં ઘસું.
કેમ કે મમ્મી વાસણ કરશે, હજી તૈયાર થશે એટલે ટાઈમ લાગી જશે. 11 અહીંયા નથી વગાડવા આપણે.
ભલે ભલે, હાલ ડન.
મમ્મી લોગ કહેતે હે લોકો ફરતે ફરતે તો હમ ફરવા જાય છીએ, હવે જવાના છીએ, પ્રાર્થના કરો ફરવા જઈએ અમે.
હિન્દી में से ગુજરાતી કેસે આવી ગઈ?
એ બધા એમ કે છે કે હેમ આ લોકો બહુ ફરે છે ને આમ થાય છે ને ફરીથી ને ફરે ફરવા જાય છે ને ઓમ ફરે છે ને આટલા બધા ફરે છે ને ફરે છીએ અમે. પૈસા તો તમે નહીં આપતા ને, તમે તો નહીં
કોણ ફરે છે? હે,
આપણા ફેમિલી વાળા
આપતા, અમે જ આપીએ છીએ ને. હો લોકો બહુ કહે છે,
કોણ કહેતું?
માણસો કે છે ફરવા બહુ જ જાય છે, બહુ હરે ફરે છે.
બહુ જ ફરે છે લોકો, બહુ ફરે ફરી ફરીને એટલે જ બીમાર પડે છે માણસ એમ કે છે.
તમે અમારો બ્લોગ જોવો જ છો. તમે લોકો vlog તો જોવો જ છો, અમે ક્યાં ફરવા જઈએ? ઘરે ઘરે vlog આવે છે અમારા, ક્યાંય જતા નથી. લગભગ 2 વર્ષથી તમે અમારા vlog ને ફોલો કરો છો. અમે ફરવા જઈએ તો ક્યાં જઈએ છીએ? કાં પર્સનલ કામ માટે જઈએ અને કાં લગ્ન માટે જઈએ, બસ. બાકી ક્યાં ફરવા સ્પેશિયલ જતા નથી. હા, અમે એકવાર ગયા હતા રાજસ્થાન, જ્યારે અમે vlog નું સ્ટાર્ટિંગ કર્યું. લાઈફમાં પહેલી વાર ફરવા ગયા હતા અમે. લે,
કેટલા વર્ષ પછી ગયા હતા હે આપણે?
લાઈફમાં પહેલી વાર.
સાચી વાત હે.
તો
નકર તો ડીસાથી કચ્છ, કચ્છ ડીસા, બસ એટલું, એના સિવાય કશું કાંઈ નહીં.
થોડું રહેશે ને પછી હાલો ફટાફટ ફટાફટ.
હમ હમ
નહીં પહેલી વાર ગયા હતા અમે, આ ક્યાં ગયા હતા આપણે?
રાજસ્થાન.
રાજસ્થાન ગયા તોય માણસ એમ કે છે બહુ ફરે છે, બહુ ફરે છે ને બીમાર પડે છે.
હા, ઈ છોડો, ઈ છોડો, ઈ છોડો.
એ તો ભગવાન એ આપણા માટે પોઝિટિવ વાતો થાય, એનો મતલબ આપણે ઘણું ફરશું.
હવે અમે અમારું શું vlogging ચેનલ છે એટલે અમે શું નવું નવું બતાવવા માટે ફરી પણ શકીએ હવે. લો,
હું તો કહું રે, આપણે આ 2025માં ઘણું ફરશું, ભલે ને જેને જે કહ્યું કે
હા, મારી ઈચ્છા છે સાઉથની અંદર જવાની. હવે સાઉથના vlog બનાવવાના છે.
હા, આપણે ઘણું ફરશું.
આપણે ભગવાન પોતે પૂરી કરશે ઈચ્છા આપણી. અને આ લોકો કહેનારા કે આપણે સારું આપણા વિશે બોલતા હોય તો
હા,
ના, હવે vlogging ચેનલ છે, તમને નવું નવું બતાવવા માટે અમને ફરવું પણ પડે હવે, કેમ કે
આપણે પાપ ધોવે.
સાચી વાત.
હવે અમારો ધંધો છે, કાંઈક કાંઈક તમને નવું બતાવીએ.
હમ
તો મારી એવી ગણતરી છે કે 2025માં એક લોંગ ટ્રીપ ઉપર જઈએ, સાઉથની ટ્રીપ ઉપર. તો જોઈએ ભગવાનની ઈચ્છા.
ભલે ભગવાનની ઈચ્છા એમ છે કે પાયલ ઊભી થઈને કચરો પોતું કરે, એટલે પ્લીઝ
હા, સોરી સોરી. હવે ચલો મેલો મેલો,
હા,
કેમેરામેનને રજા દો. ભલે, હા ભલે, જય સ્વામિનારાયણ.
ચલો પછી મળીએ, પછી મળીએ, દવાખાને જવું પછી મળીએ. તમે દર્શન કરાવો.
તો અમે લોકો હવે મંદિરે જવા માટે તૈયાર થવા જઈ રહ્યા છીએ. ઘરનું બધું કામ થઈ ગયું છે. વાગી રહ્યા છે 10:30 અને ઘરનું બધું જ કામ થઈ ગયું છે. અત્યારે કામ ચાલી જાય એટલું કામ થઈ ગયું છે, બાકીનું આવીને કરીશું.
અમે હવે ઘરેથી નીકળી ગયા છીએ, મંદિરે જઈએ છીએ.
જો હવે મંદિર આવી ગયા છે, દર્શન કરી ઠાકોરજીના. 11:30 તો થાય છે.
લોકો આવ્યા છે દર્શની ગલેચી લેવા માટે.
દસ મોટો થાય ને હવે ગલેચી ટૂંકી પડે છે.
બહુ મોટી થશે ભાઈ.
પહેરાવી તો જો, બહુ મોટી થશે કીધી તે, પણ એ એમ વિચારીને નથી કોમ આવતું કશું લીધેલું.
પહેલા તો જો એ મોટો થવાનો, એ મોટો થશે. આમ આપનું કહેવાય આ.
જોજે,
એમ તમે પછી ને ખબર ફેરવે ને ઠંડી થઈ જાય.
બરોબર.
એટલી જ હોય.
ગલેચી લેવાઈ ગઈ છે, હવે બારે આવે છે બધા, મારા ફતી નીકળે છે.
12:15 થઈ ગયા છે અને અમે લોકો ઘરે આવી ગયા છીએ. દર્શને દવાખાને બતાવી દીધો, ઠાકોરજીને દર્શન કરી લીધા અને કરાવી દીધા. અને
અને ગલેચી લઈ લીધી.
એને ગલેચી લીધી. ગલેચી ગલેચી એટલે શું કહેવાય ખબર? કાન બાંધવાની ટોપી મસ્ત વાળી. એના પાસે હતી બે, અમે નવી નવી લાયા હતા, યુઝ પણ નથી કરી એવી હતી, પણ એને પૂરી નથી થતી. એના ફેસ પ્રમાણે એને નાની પડે છે. આ કાન અહીંયા આટલા આટલા હાફ દેખાય છે, તો હમણાં લાવે, મોટી લાવે છે, મસ્તીનો પહેરાવીને લાવ્યા છે. જો જો કઈ બતાવો તો ગલેચી દર્શની. હા, આ મોટી છે, બહુ મોટી થાય છે, પાછળ આ એક્સ્ટ્રા છે, પણ શું કરી ભાઈ કે હવે એનાથી પાછી નાની છે નહીં, મારા છોકરાને જોઈએ છે હરું ને ભરું, એટલે લીધી. અને આ નેલ કટર છે, દર્શભાઈ માટે લાવ્યા છે નેલ કટર. મમ્મી સંતરા લાવ્યા હતા, હવે ઠાકોરજીને ધરાવનારા છે ભાઈ એને.
સાફ કરી લો ને પછી જમવા.
હા, ઠાકોરજીને ધરાવીને પછી બધાને આપશે પ્રસાદ એક એક. વાહ ભાઈ વાહ, શું કરતો તરેશભાઈ? તરેશભાઈ શું માર્ક તરેશ માર કરીને ઘડી ઘડી મિસ્ટેક થઈ જાય.
તમે એને વારા ઘડી એને ભૂલ કરે
હું આખો દી તરેશ તરેશ દરેશ તરેશ તરેશ કરું, તું આમ તરેશ ને દર્શ દર્શ.
એટલે ઓરિજિનલ તો પેલો હું જ રહીશ. વાહ, આ મમ્મીનું કામ આવે જો, પોતે હાથમાં લઈ લીધું છે, કેમ કે આજે 11 પન્ના પૂરા કરવા છે કે.
ના ના, એવું નથી.
તો ચલો હું દુકાને જાઉં, મારું હવે કામ પતી ગયું છે અહીંયા, મને લેટ થઈ ગયું છે, પપ્પા ભૂખ્યા થયા છે, ઉપવાસ છે ને પાછો, કારણ કે સવારના તો રોટલા ખાઈને જાય.
હા બા, આ શું કરું રે ચિંતા?
मैंने इंस्टा में एक वीडियो देखा था तो वो बना रही हूँ। इसमें પાણી ઉકળવાનું, ઉકળાઈ ઉકળે પછી પાણી બોટલ ભરીને છુપ છુપ કરવાનું, શું થાય ખબર નહીં.
મોઢામાં છાંટવાનું, શરદી થાય.
સર્દી થાય તો લેવું પડે.
હા, ચલો, મારી બેનના ઇન્સ્ટાની રીલ ઉપરથી જોયેલા વિડીયોઝમાંથી બનાવેલી કાંઈક ટિપ્સ છે, એ બનાવવાની છે, રેમેડી કંઈક, એ કામ કરશે તો તમને કહેશું.
અખતરા. કેસું.
અને જો મમ્મી આ બાજુ વાસણ ઘસવા માંડ્યા છે.
આ વાસણ ઘસવા બેઠા છે મમ્મી અને કપડાં બી ધોવાના છે, પણ વાસણ ઘસીને પછી. હવે ઝીંકલ અહીંયા કચરા પોતા કરશે ને હું ઉપર કપડાં ખણવા જઉં રહી.
થઈ ગયું ગાટું ગાટું.
હા, તો અહીંયા કન ક્લીન બધું કરવાનું બાકી છે, એટલે હાંકડું થઈ ગયું છે એક મૂડું. આ થોડાક કાઢ નાખવાનું. જો સક્કરિયા આવી ગયા છે અમારા ઘરે, અમે તો ખાતા થઈ ગયા છીએ. ચલો ઝીંકલબેન, કપડાં ખણી.
બાફીને અને ખાવાની બહુ મજા આવે છે.
બાફીને છાશમાં મિક્સ કરીને.
બહુ મજા આવે અને જલ્દી પેટ ભરાઈ જાય.
હા.
જય સોનારું છે.
જય સોમનાથભાઈ.
તો અમે દુકાન આવી ગયા છીએ. હા, બોલો.
દૂધ કરશે.
શું હે ખાવાનું?
ખાવાનું બધું હોય, પપૈયું હોય, પછી કેળા હોય, ઓલે હોય.
હા, થોડું કરી દો ને, દૂધ કરી દો ને. તો અમે દુકાને આવી ગયા છીએ અને આજે છે એકાદશી, તો બહુ થાકી ગયા, ભૂખ લાગી એટલે માથું પણ ચડ્યું છે. તો ચલો હવે અત્યારે નાસ્તો કરી લઈએ, પછી મળીએ.